જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું લીલી ડુંગળીનું શાક. તો આ શાક બહુ જલ્દી બની જાય છે અને ખાવાની પણ બહુ જ મજા પડે. એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ આપણે આજે આ લીલી ડુંગળીનું શાક બનાવવાના છીએ. તો ચાલો પહેલાં રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક કડાઈ લઈ લઈશું, એમાં આપણે બે મોટા ચમચા જેટલું તેલ એડ કરશું. હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું આપણે એમાં જીરું એડ કરશું. હવે આપણે એમાં બે સૂકા લાલ મરચાં એડ કરશું. હવે અહીંયા મેં એક લીલું મરચું લીધું છે, જેને આપણે આવી રીતે સમારીને એમાં એડ કરશું અને એક ચમચી આપણે સફેદ તલ અને અડધી ચમચી જેટલી આપણે વરિયાળી લેશું, એ આપણે એમાં એડ કરશું. અહીંયા મેં એક ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ લીધી છે, એ પેસ્ટ પણ આપણે એમાં એડ કરશું અને બધી વસ્તુને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં લીલી ડુંગળી એડ કરશું. તો મેં અહીંયા એક મોટો બાઉલ એટલે કે છથી સાત લીલી ડુંગળી લીધી છે, જેને આપણે આવી રીતે સમારીને એમાં એડ કરી લેવાની છે. તો અહીંયા મેં લીલી ડુંગળીના બંને ભાગ એટલે કે લીલો ભાગ અને સફેદ ભાગ બે ભેગા જ લીધા છે. હવે આપણે એને વ્યવસ્થિત મિક્સ કરી લેશું અને બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને વ્યવસ્થિત સાંતળી લેવાની છે. તો સાંજે જમવામાં શું બનાવ દરેક ઘરનો એક મોટો પ્રશ્ન હોય છે. તો આ શાક તમે બહુ જલ્દી પણ બનાવી શકો છો અને બહુ જ ટેસ્ટી અને સરસ બને છે. તો હવે ડુંગળી સંતળાઈ ગઈ છે, તો આપણે એમાં ટમેટાં એડ કરશું. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, એ આપણે એમાં એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી નાની ચમચી જેટલી હળદર પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું આપણે એમાં કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું અને અડધી નાની ચમચી જેટલું આપણે એમાં ગરમ મસાલો એડ કરશું. ગરમ મસાલો ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો છો. હવે બધાય મસાલાને આપણે વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. તો આપણે આ ટમેટાને બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. ટમેટા એકદમ ચડી જાય સરસ રીતે અને શાકમાં ઉપર તેલ આવી જાય ત્યાં સુધી આપણે આ ટમેટાને ચડવા દેવાના છે. તો તમને લોકોને જો મારી રેસીપી ગમતી હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક રેસીપીના નોટિફિકેશન મળી રહે. તો ચાલો, તમે જોઈ શકો છો ટમેટા સરસ ચડી ગયા છે અને શાકમાં ઉપર તેલ પણ સરસ આવી ગયું છે. તો લીલી ડુંગળી અને ટમેટાનું શાક નોર્મલી આવી રીતે બનતું હોય છે. તમે જોઈ શકો છો આ શાક રેડી છે. પણ આજે આપણે કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ જેવું બનાવવાના છીએ. તો એના માટે અહીંયા મેં એક વાટકી જેટલું દહીં લીધું છે. આપણે મોરું દહીં લેવાનું છે અને દહીંને આપણે થોડુંક ચમચીથી ફેટી લેવાનું છે. હવે આ બધું દહીં આપણે એમાં એડ કરી લઈશું. અને હવે અહીંયા મેં બે ચમચી જેટલું સિંગદાણા એટલે કે મગફળીના દાણા હોય એનો આપણે પાવડર કરી લેવાનું છે. તો મેં પહેલાંથી જ કરીને રાખ્યું હતું. હવે એ બે ચમચી જેટલું આપણે એમાં પાવડર એડ કરશું. તો તમે બંને રીતે આ શાક બનાવી શકો છો, દહીં વાળું અને દહીં વગર પણ બનાવી શકો છો. તો મેં બે તમને બે રીતે આમાં બતાવી દીધી. તો હવે ઉપરથી આપણે કોથમીર એડ કરશું અને શાકને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને બે મિનિટ સુધી આપણે સરસ એને ચડવા દઈશું, એટલે શાકમાં ઉપર વ્યવસ્થિત તેલ આવી જાય ત્યાં સુધી. તો એકદમ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ આપણે લીલી ડુંગળીનું શાક બનીને રેડી થઈ ગયું છે. આ શાક તમે પરાઠા, રોટલી કે રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. બહુ જ સરસ અને બહુ ટેસ્ટી શાક બને છે. તો એકવારથી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું જરાય ન ભૂલતા.
અને ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને કાંઈ પણ સજેશન દેવા હોય કે શાકમાં કંઈ ઘટવત કરવા જેવું હોય તો મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો.